ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં આવેલી ભંડારીની ચાલમાં ત્રણ મકાનમાં આગ લાગતા દોડધામ.
ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં આવેલી ભંડારીની ચાલમાં એક મકાનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ વધુ પ્રસરતા બાજુમાં આવેલા બીજા બે મકાનોને પણ ચપેટમાં લેતા ત્રણ મકાનોમાં આગ ભભૂકી ઉઠતા સમગ્ર ભંડારી ચાલમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગતા જ લોકો મકાનની બહાર દોડી આવતા તમામનો બચાવ થયો હતો. આ ઘટનાની જાણ ઝઘડિયા જીઆઈડીસીના અગ્નિશામન દળોને કરવામાં આવતા ફાયરના લશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે આ આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ ત્રણ મકાન ધારકોને આગથી નુકસાન પહોંચ્યું હતું. Report by Ketan Mehta, Jhagadia.
મારું નામ વર્ષા છે. હું જોબ કર બાલ મંદિરમાં જોબ કરું છું. હું દીવાબત્તી કરીને જ હજુ તો જસ્ટ નીકળી હતી અને અંદર ખેંચી ગયું છે દિવેટ એવું લાગે છે, એટલે ઘરમાં આગ લાગી છે. હું તો એકલી છું, મારા બે છોકરાઓ સાથે રહું છું. બને એટલી મદદ કરજો મારી કે હું ફરી પાછી ઊભી થઈ શકું. બધું જ નુકસાન, આખું ઘર સળગી ગયું છે મારું, કશું જ બચ્યું નથી. બને એટલી મારી આશા એ રાખો, થોડી મદદ થઈ.